એવું તે શું થયું કે દેશના બંને પાવરફુલ નેતાઓ રાષ્ટ્રપતિને જઈને મળ્યા? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રવિવારે દેશના રાષ્ટ્રપતિને મળ્યા એના ચાર જ કલાકની અંદર કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ પણ જઈને મળી આવ્યા. એટલે રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો આવી ગયો છે કે એવું તે શું થયું કે દેશના બંને પાવરફુલ નેતાઓ રાષ્ટ્રપતિને જઈને મળ્યા. બીજી એક ચર્ચા એ પણ સારું થઈ કે દેશના ઇતિહાસની અંદર પાંચ ઓગસ્ટનો દિવસ એવો છે કે જેમાં બે વખત એવી ઘટનાઓ બની છે અને ફરીથી એક વખત પાંચ ઓગસ્ટ આવી તો પાંચ ઓગસ્ટના દિવસે કંઈક મોટું તો નથી થવાનું ને, એની ચર્ચાએ જોર પકડ્યું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ત્રણ ઓગસ્ટને રવિવારના દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા ગયા એ વાતની કોઈ ચર્ચા નહોતી થઈ. ખાલી એક એક્સ પ્લેટફોર્મ ઉપર બંને નેતાઓની તસવીર શેર કરવામાં આવી, પણ મુલાકાતની કારણ શું હતું એની કોઈ પણ વિગત જાહેર કરવામાં નહોતી આવી. માત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જો રાષ્ટ્રપતિને એકલા મળવા ગયા હોતે તો આ વાતની બિલકુલ ચર્ચા થતે નહીં અને એના વિશે કંઈ રાજકારણ પણ નહીં થતે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માલદીવ્સ અને યુકેની યાત્રાએ જઈને આવ્યા એ પછી પહેલી વાર એમની રાષ્ટ્રપતિ સાથે મુલાકાત હતી, તો એમ માની લેવા દે કે આ એક ઔપચારિક મુલાકાત હશે. પરંતુ એ જ દિવસે ચાર કલાક પછી અમિત શાહ પણ જઈને મળ્યા, એટલા માટે બધા ચોંકી ગયા, કારણ કે અત્યાર સુધી આવું કોઈ દિવસ બન્યું નથી કે એક જ દિવસે બંને પાવરફુલ નેતાઓ જુદા જુદા સમયે રાષ્ટ્રપતિને મળવા ગયા હોય. હા, એવું બન્યું હોય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ ઔપચારિક કંઈ પ્રસંગોપાત મળવા ગયા હોય, પરંતુ જે દિવસે સવારે પીએમ મળે અને એના ચાર કલાક પછી અમિત શાહ મળે, તો એનો મતલબ જાણકારો એવું માની રહ્યા છે કે સો ટકા કંઈક ને કંઈક મોટું રંધાઈ રહ્યું છે અને કંઈક મોટું થવાની શક્યતા છે. હવે પાંચ ઓગસ્ટ ઇતિહાસની અંદર બે મોટી ઘટનાઓ માટે દર્જ થયેલું છે. એક પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસ, જ્યારે કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીરની અંદર આર્ટિકલ થ્રી સેવન ઝીરો હટાવી દીધું, એ એક મોટી ઘટના હતી. અને પાંચ ઓગસ્ટ બે હજાર વીસ અયોધ્યાની અંદર રામ મંદિરનો શિલાન્યાસ થયો હતો. એટલે પાંચ ઓગસ્ટનો દિવસ બહુ મહત્ત્વનો છે અને એટલા માટે આ પાંચ ઓગસ્ટ આજે છે તો આજે કંઈ દેશની અંદર મોટું તો નથી થવાનું ને, એમાં એક ચર્ચાએ વધારે જોર પકડ્યું છે. આમ તો ઘણી બધી બધા પોતપોતાની રીતના એનાલિસિસ કરી રહ્યા છે, પરંતુ એક ચર્ચાએ વધારે જોર પકડ્યું છે કે જમ્મુ એન્ડ કાશ્મીરનો જમ્મુ એન્ડ કાશ્મીરને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપી દેવાની તૈયારીમાં કેન્દ્ર સરકાર હોવાનું માનવામાં આવી રહ્યું છે. આમ તો ઘણા સમયથી અમિત શાહ અને પીએમ જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની વાત કરી જ રહ્યા હતા, પરંતુ હવે એવું લાગે છે કે રાઈટ ટાઈમ આવી ગયો છે કે જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્ય તરીકે જાહેર કરી દેવામાં આવે. એના સંકેત એ રીતે પણ મળ્યા કે જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લા હમણાં તાજેતરમાં ગુજરાતની મુલાકાતે પણ આવી ગયા અને એમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર પટેલના વખાણ બી કર્યા. તો ઘણા બધા આ બધું કનેક્શન જોડી રહ્યા છે કે ઉમર અબ્દુલ્લા ગુજરાતમાં આવીને વખાણ કરે છે, તો આ બધા કારણોસર એવું પોસિબલ છે. સોમવારે એટલે રવિવારે તો મિટિંગ થઈ ગઈ રાષ્ટ્રપતિ જોડે, પરંતુ સોમવારે સંસદની અંદર એક હાઈ લેવલ હાઈ લેવલની બેઠક થઈ. એમાં અમિત શાહ, અજીત ડોભાલ, ગૃહ સચિવ ગોવિંદ ગોવિંદ મોહન, આઈબી તપન ડેકા, આવા બધા મોટા મોટા અધિકારીઓ સાથે પણ બેઠક થઈ હતી. બીજું જાણકારોનું માનવું એમ છે કે કદાચ એક એવી શક્યતા પણ હોઈ શકે કે આગામી દિવસોની અંદર સંસદની અંદર અનેક સંવેદનશીલ બિલો રજૂ થવાના છે, એમાં યુસીસીનું બિલ એક મોટી બબાલ ઊભી કરી શકે એમ છે, તો એના માટે કદાચ પ્રધાનમંત્રી અને અમિત શાહ મળવા ગયા હોય એવી શક્યતાઓ છે. કારણ તો અમિત શાહ, પીએમ મોદી અને રાષ્ટ્રપતિ જ કહી શકે, પરંતુ જે પ્રમાણે ઘટનાક્રમ બન્યો છે એના ઉપરથી આ સામાન્ય મુલાકાત નથી એવું જાણકારો કહી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.